જય શ્રી કૃષ્ણ દાદા,
એ જય શ્રી કૃષ્ણ બાપા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
અરે પણ મજા તો કયો બાપા.
હું પધાર્યા દાદા આયા?
માં હું છે કે રાજગોર છો કે રાજમાં થોડું કામ છે એટલે આવ્યો બાપા.
ના ના, એ તો જોતા તો એવું જ લાગે કે તમે રાજગોર જ હોય.
હા, રાજગોર છો ને બાપા.
અમે ક્યાં એમ કહે કે તમે ઓલા હાલતું ફાલતા ગોર છો દાદા.
નહીં નહીં નહીં, એવું નથી, હાલતું ફાલતું નહીં, પણ ગરીબ માણસ છો, હોજો માણસ છો.
હા, તો પછી હમ હા,
હા, તાજો ગરીબ હાવ.
એવું છે?
હા, તમારે કઈ કેવું છે?
ના, અમારે કઈ નથી કેવું.
હા,
પણ તો તમે રજવાડામાં શું પધાર્યા દાદા?
રજવાડામાં થોડું કામ છે એટલે આવ્યો બાપા.
રજવાડામાં શું કામ છે?
રજવાડામાં કામ હોય ને બાપા, મારે તો કામ છે, તમને કીધા જેવું નથી.
એટલે અમને કયો તો હું વાંધો દાદા?
નહીં બાપા, એમાં એવું છે, તમે અજાણ્યા, હું અજાણ્યો, આ રાજ અજાણ્યું, આ બધા બેઠા એ અજાણ્યા, એટલે ન કહેવાય.
હા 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 હા, પણ અમે ક્યાં અજાણા છે દાદા, ઘરના જ છે. કેમ બા બોલ્યા ને?
આ સવો ઘરના પણ અટાણે અજાણ્યા.
તો પછી તો તમારે રજવા આ બધું દાદા હાથમાં શું છે?
હા, બોલો બોલો. આ હાથમાં લીલું શ્રીફળ છે અને આ ટીપણું છે.
હા, ટીપણું.
એટલે ટીપણું એટલે પંચાંગ હો, ઓલું ટીપણું નહીં.
ઠીક, તો તમે એમ કયો અમારે ગામડામાં ટીપણાને શું કે તમને ખબર?
હું
બેરલ ઓલા રસના આવે ને એને ટીપણા કે અમારે.
અરે બાપા, કઈ હું ઈ ટીપણું લઈને આટામાં એવો બ્રાહ્મણ લાગુ તમને?
તો તમારે ચોખવટ પાડીને અમને કેવું પડે કે ભૂદેવનું પંચાંગ,
હા, ભૂદેવનું પંચાંગ.
તો પછી એમ કેવું પડે દાદા.
હા, હવે કીધું ને, સમજાઈ ગયું?
હા હા, સમજાઈ ગયું.
હજી નથી સમજાણું બરાબર
ના ના, સમજાઈ ગયું દાદા, અમે તો કીધું ના સમજી જા.
એમ તો વાંધો નહીં, સમજી જજો.
હા,
કેમ કે મારી મરમભરી ભાષા હોય કે થોડુંક સમજી જાવ આ જગા
ઈ તો અમને પહેલેથી ખબર છે, બે વર્ષથી સીએ તયું ના.
એમ, પણ તોય નથી સમજાતું ને બાપા, એટલે હેરાન થાવ બધા.
હા,
હા બોલો, હવે અમે રાજમાં જઈ શકવી?
તમે રાજમાં જાઓ હોય તો અમારી કોઈ ના નથી દાદા, પણ રજવાડામાં બાપુએ હડકાયો કૂતરો પાડ્યો.
હા, કૂતરો એટલે પૂછડા વાળો છે, પૂછડા વગરનો?
હા, પૂસડું બુસડું કાંઈ નથી, આ તો અમેરિકન ડોગ છે.
એવું છે?
હા, નહીં, ખાલી ભેંસ છે.
એટલે ભેંસ કે બટકા ભરે? ભેંસ છે તો વાંધો નહીં, બટકા ભરતો ને તો તકલીફ પડે.
હા
કેમ કે હમણાં મને બધા વિખોડિયા બહુ ભર્યા ને, એટલે હું હજીક બહુ બીવશું બાપા.
હા, તો પણ પેલા ધ્યાન રખાય ને.
હે, ધ્યાન તો ઘણું રાખું, પણ હું છે ને ભોળો માણા કે ભોળવાઈ જાઉં બાપા.
હા, એ તો અમને ખબર છે દાદા, તમે કેટલા ભોળા છો.
કેમ પગે લાગો મને તમે?
તો તમે એમ કહો કે હું ભોળો
મારે જેવો ભોળો કોઈ હશે જ ને દુનિયા, બોલો.
ને, એ તો બરાબર, એ એ સાચી વાત છે દાદા,
હા, આવો બ્રાહ્મણ તમને મળે નહીં કોઈ દી બાપા. એવો બ્રાહ્મણ તમને મળ્યો પણ તમે હાસવી નથી શકતા બરાબર બાપા, એમ ને?
એ બરાબર છે. હા, તો તમે રજવાડામાં જાઓ, મેં કીધું યાદ રાખજો.
એ તો બધું ઠીક, પણ તમે બે મા દીકરી છો?
અંબે મમ્મી દીકરી છે.
એવું છે? આ તમારી દીકરી છે?
હા હા, એ મારી દીકરી છે, મારી ભેગી છે પહેલેથી.
કેમ તમારી ભેગી? એવું છે?
હા, સાસરે તો મોકલી પણ ત્યાં ટકતી નથી,
શાસ્ત્રને મોકલી? એવું છે?
એને વધારે જ્યાં જાવું ત્યાં હું મોકલતી નથી.
એનો પગ સાયામાં આવી ગયો હે.
એવું છે?
હા,
કોના નાગલા ઉડી ગયા છે? કઠણાય.
તો તમે અહીં શું આવ્યા હતા?
અમે આયા મમ્મી દીકરી રજવાડામાં પાણી ભરવા આવ્યું હતું. ઘરે મહેમાન આવ્યા હતા, પાણી નહોતું, પાણી ભરી લીધું.
પાણી ભરવા? કેમ ઘરે નળ નથી આવતા?
ઘેરે નળ તો આવે પણ નકરી હવા જ આવે.
હવા આવે છે?
હા,
હમણાં શાંતિ રાખજો તો હવા બંધ થઈ જાય.
અરે એવું છે?
હા,
શું કોઈ વાંધો નહીં, ભલે બંધ થઈ જાય.
તો પાણી ભરી લીધું એમ?
હા, પાણી ભરી લીધું દાદા. હા હા, હો
બરાબર ભર્યું? હા, તમે તો ભર્યું છે ને જુનાગઢમાં તો બરાબર. હા,
જુનાગઢ એમાં હું થોડી કઈક ઘટવા જાઉં, મારા બેન મારા પટેલ બધા આમાં જ બેઠા.
એવું છે.
હા, મારા ભાઈ સુરત છે.
તમારે ફઈ આવ્યા છે ને? એવું છે, તો સારું લ્યો.
હા,
હે, નકર હું ફઈના ઘર જાતા પાછા તમારી મમ્મીને.
મારે તો જાજુ ફઈ.
હા, એમ?
હા, મારા ભાઈ તો બહુ જ છે દાદા. હા
હારું બાપા, હારું લ્યો. તો અમે જઈ શકવી?
હા, તો તમે જાઓ અને અમે જઈએ ઘરે.
હા, ઘરે જવું છે?
હા, ઓલ ડેલામાં જઈએ હવે.
હારું બાપા. એમ?
હા, તો કીધું યાદ રાખજો અને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હારું બાપા, હારું લ્યો. હા, તમે મને હાસો માર્ગ બતાવ્યો, હાસું કીધું એટલે હું તમને આશીર્વાદ આપું છું, ભગવાન તમને સુખી નાખે.
સુખી નાખે કે સુખી રાખે?
આશીર્વાદ તો હારા આપો દાદા.
અરે બાપા, ઉતાવળે બોલાઈ ગયું. લ્યો, આશીર્વાદ પાછા લઈ લઉં છું.
હા,
નવેસરથી નવા આશીર્વાદ આપું. કા જગા ભગવાન તમને સુખી રાખે. મા દીકરી બેયને આમ નામ ઘુમરા માર્યા કરો છો મા સુધી.
એ તો મારવાના જ છે,
હે
વરસાદ નો આવે ત્યાં લગી.
હા, એ તો ધ્યાન રાખજો ને.
કાંઈ વાંધો નહીં દાદા, જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
કેમ નો સહન થાય?
નહીં, એવું નથી દાદા, મારે હું તો પથ્થર, મારે તો બધું સહન, હું જેટલું સહન કરું એટલું તો આ દુનિયામાં કોઈ સહન જ નહીં કરતું હોય દાદા.
આમ તો મારા શબ્દ રમતા તમને સહન થાય જ નહીં. એ તો એ તો મારો રુદિયો રૂવેન માયલો ફિકર કરે બાપા.
હા,
કા છોકરી હાસુ ને?
હું ભગવાનના ઘરનું માણસ છું, તો પછી મારા પેટમાં પાપ નહીં દાદા, જે હોય મોઢે કહી દઉં.
હા, એ એ હાસુ. ભગવાનના ઘરના માણસ રેજો બાપા. નહીં, એ હાસુ.
હા,
હા, અગિયાર કાલે તમે ખોટું બોલ્યા ને કા બેટા?
સારું દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લાવો.
તો આવજો મારી બેનો, આવજે ઢૂંઢી, આવજે ભૂલી, બાય બાય, ટાટા સુમો. એ લે કચી કો લે ભૂલી.
એટલે રાજમાં કોઈ છે? એ રાજમાં કોઈ છે?
આ રાંદલમાં નો દીધેલો ઉભો,
રાંધલ મંદિર તું આવો ભોફીંડા જેવો કેમ છો?
રાંદલમાં દીધેલો, કાંઈ નહીં, આઈડિયો બહુ મન દીધેલો.
એવું છે? તો તમે કોણ છો?
હું આયા ભજીયા બનાવવાનો.
ભજીયા.
હા,
ભજીયા નામ લેમાં ભાઈ, ભજીયા નામ લેમાં.
કેમ કેમ મિસ કોલ આવે એમ?
બસ ભજીયા નહીં, એની ખાતો નથી. હા, પછી આ તો હું તો પૂરી શાક હોય કે બધાને ખાવા પડે ભાઈ.
ખોટું બોલાવા હાથ મેથી ના ખાઈ ગયા હો.
પછી પેટ ભરવાનું ખાવું જ પડે ને બેટા, એક ટાણા હાલે શકીએ.
હા બોલો બોલો.
એટલે એમ નહીં, અહીંયા તમે કોણ છો એમ?
આ હું રાજનો પ્રધાનજી છું. પ્રધાનજી.
પ્રધાનજી?
હા.
એમાં જી આવી ગયું?
પાર્લેજી નો ભાઈ પ્રધાનજી.
પાર્લેજીભાઈ?
હા.
તું પોતે તને જ ગોતતો હતો.
હું તમને જ ગોતતો હતો.
એમ થઈ ગયા ને ભેગા?
હા.
એમ છે બેટા.
તો બોલો બોલો.
ભગવાનની માતાજીની દયા કહેવાય.
બહુસર માની ને મેલી માની ને ખોડિયાર માની બધાની દયા આપણા બે ઉપર જ છે.
એવું છે?
હા.
તો હું આપનું નામ પૂછી શકું?
અરે તમે મારું કૂપન નહીં કાઢી શકો.
એ ભાઈ, હું કૂપન કાઢવાળો નથી.
તો?
મને તારી ઉપર ભાવ જાગ્યો.
ભાવ, પ્રેમ, લાગણી, મીઠી નજર.
પ્રેમ, લાગણી, મીઠી નજર, હા.
હા તો બોલો બોલો.
આપનું નામ શું છે?
એ મારું નામ ભરતભાઈ હંસાબેન પરમાર, મૌલી ફાયર બ્રિગેડ સામેના વાલા.
અજય એમ નહીં, આમ તારું નામ શું છે એમ? તું હંસાબેન કે તું બેન છો?
ના ના, એ મારું નામ કેશવજી.
તો કેશવજી?
હા.
આવું નામ કદી પાડ્યું?
નવરાત્રી ગયું.
એવું છે? તો તમારા બાપનું નામ?
એ એમાં આવી ગયું.
એ એમાં આવી ગયું?
હા.
તમારી માનું નામ?
એ એમાં આવી ગયું એમ કહું છું.
કે ઘૂસતો નહીં માર લેતો.
બધું એમાં આવી ગયું.
રોજ ને ઘૂસતા જ ખાવશું હમણાં.
હા.
બધું એમાં આવી ગયું?
બધું.
આમાં કઈ સમજાણું નહીં ભાઈ.
એ મારું નામ કેશો.
કોને કેશો?
એ મારું નામ કેશો.
તારા બાપનું નામ શું છે?
મારા બાપાનું નામ સવજી.
સવજી.
મારા માનું નામ વજી.
વજી.
લગાડો એ કઈ રે.
કેશવજી.
સોટી ગયું ને?
વાહ કેશવજી વાહ.
હું હે હે કરો તો હાકો.
હાલ્યા કરે. હાકવું જ પડે બેટા.
હાકવું જ છે.
હાકવાનું જ છે.
તો આ શું છે?
આ લીલું શ્રીફળ છે બેટા.
લીલું શ્રીફળ?
હા.
પણ બાપુનું તો થઈ ગયું છે. તમને શેનું સટકું છે હે? કેમ?
આ ફટાકિયા ના ફૂટે?
એ ખેર નો ખીસડો આપે તમારે જોઈ હે?
નહીં. તું લીધા કે તું લે બેટા, માને જોતો.
હે? આ તો બોલો.
હું ખીસડો નથી લેતો બેટા. ખીસડો નથી ભાવતો મને.
ખીચડી દૂધ.
હા બેટા, આ શ્રીફળ છે ને તમારા બાપુ માટે નથી, આ કુંવર માટે છે.
આ તો તો અરે હમણાં બે ગાડી કુંવર ઉતાર્યું.
હું એટલે એ કુંવર નહીં, કુંવર એટલે દીકરો.
ડોબાન ખાવાનું. કુંવર. દીકરો.
હા.
એના વરદી ખમવાનું હે.
કેમ?
લોકડાઉન ભૈરો લઈ ગયું હે.
હવે તારે લોકડાઉન હું લેવા દેવા? તને લોકડાઉન નડે?
પાછું થાય એમ છે.
બોલ પ્રધાનજી.
બોલો બોલો. હા.
આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
તો આવતા આટલું બધું મને પૂછવા માંડ્યા, તમે કોણ છો?
હું તો દાદા છું.
હે દાદા વરાવ.
કેમ?
ઠીકા ભેગો હા કાઢ નાખી બાળો.
એ ભાઈ, હું કોઈ ગિલ્લી વાળા દાદા નથી.
હું તો હું ઈ જ સમજુ છું.
હું તો બ્રાહ્મણ છું.
ભૂદેવ.
હા ગોર દાદા.
જય શ્રી કૃષ્ણ દાદા.
સુખી થા દીકરા, સુખી થા. કાયમની માટે આડો વધા કરી ઉભો વધતો નહીં.
હવે ઉભો હું ન વધુ.
કા?
હું બાઠિયો.
હા.
મારા બા બાઠિયા.
હા.
મારા બાપા બાઠિયા.
શું વાત છે?
આખી બાઠિયા કંપની.
હે?
હા.
એવું છે?
હા.
તાર જીજાજી બાઠિયા છે ને?
બધાય.
એમ? તો તમે ફાવી ગયા.
એમ વાહ, વેવાય ને વેવાય બધે બાઠિયા એમ.
હા તો બાપુને પૂછતો આવું, આખું કુટુંબ. હવ તો બાપુને પૂછતો આવું, અહીંયા જ ઉભા રહેજો.
હારું બાપા હારું, લે પૂછતો આય. આ પૂછશે ભાઈ, અહીં ઉભો રે કે જુનાગઢ ને ગિરનારમાં નહીં વિયો જાઓ.
કાંઈ નહીં, તમે તો હાવ જ પાય વહી જાઓ. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હરે બોલો પ્રધાનજી.
આ કયો નગર છે ને કોણ રાજા રાજ કરે?
હરે પ્રધાનજી, ભૂદેવને કહીજો પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજા રાજ કરે છે.
આવજી હું કહી દઉં. હા, જેવો તમારો હુકમ. આ તો ખબર નહોતી એટલે પૂછવા આવ્યો. એ દાદા, બાપુએ કીધું પિંગલગઢ નગરી છે અને પઢિયાર બાપુ રાજ કરે છે.
બોલો બોલો, હું કીધું? હા, કોના?
મારા બાપુ
તો વાંધો નહીં, લાગત નહીં ઠપકાતા, નકો કોઈ અંધારા મળી જઈને ઘોના નાખશે.
એમ ઈ વાત હાસી હો, મને તો કેટલાય ઘોલાળી નાખે છે.
હા પ્રધાનજી, તમારા મહારાજ કે દાદા અંદર રજા માગે છે.
હા પણ દાદા એક એક કહી જાય, ધક્કા ઉપર ધક્કો ખવડાવો હો.
કેમ તો તારા બાપુ પગાર નથી આપતા?
એટલે હું ધક્કા ખાવાનો પગાર આપે?
પણ આપે છે ને.
અરે હમણાં પગાર વધાર્યો.
તારો પગાર કેટલો?
હા, બસો હતો ને દોઢસો કર્યો.
શું વાત છે, એટલો બધો?
હા, પેલા બે પસા વાળી દેતા, હવે વીસ વાળી દસ પંદર આપે હે.
હા
હા,
હારું બેટા હારું, તારો પગાર એટલો જ જોઈએ.
મારો પગાર એટલો જ હોય.
હા હા પૂછશે જા.
આ તો પૂછતો આવું. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
હરે બોલો પ્રધાનજી.
કોઈ કોઈ દાદા અંદર આવવા રજા માગે, તમે કહેતા હોય તો આવવા દઉં.
હરે પ્રધાનજી, ભૂદેવ કોઈ રાજ ના હોય તો રાજી ખુશીથી અંદર આવજો.
શું હોય આવા દો રોખડિયા.
ભૂદેવ કોઈ રૂકડિયા હોય તો સપટી સિક્કા આપીને રવાના કરો.
એ હો કેટલોક જવાબ આપવો. એ દાદા રાજના છો કે પછી રખડતા ભટકતા?
બોલો બોલો. અરે પ્રધાનજી, અસલ રાજગોર છો.
કાંઈ ખબર નહીં, બસ સ્ટેન્ડ ખબર નહીં, સીધા આઈસર લઈને ભાઈ ગયા ચાર વાગે.
નહીં નહીં, તમે બતાવો બેટા.
મને આમાં થોડી વાઈસ આવે.
બેટા વાસ લેવાની ન હોય, પહેરવા ઉપર ખબર પડી જાય છે.
એમ એમ તો આવો રાજી ખુશીથી.
અસલ રાજગોર છો. હા હા, કઈ બાજુ હાલવાનું?
હે, આ સકળ બાગ થઈને.
કઈ બાજુ હાલવાનું? એવું છે?
હા, આવતા રહ્યો.
હાલો ભૈયા, લ્યો.
આવો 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 આવો.
હાલો.
બાપુ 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 લહરાઈ ગયું મારી માના, મારી માના. ઓય બા, ઓય દાદા, બાપુ જોઈ લ્યો,
હા, મારશે નહીં ને?
એ તો ઠીકાવે ખરા, અમે ગમે ને મારી.
એટલે બ્રાહ્મણને મારો એવું છે?
જોઈ લ્યો બાપુ આવ્યા, માંજરી આખું વાળા બાપુ ગોદે આવ્યા. જો ચશ્મા પહેરી જો.
અરે મહારાજા, પોકરણગઢ આવું છો. પોકરણગઢના રાજા અજમલ, એમની દીકરી સગુણા, એમના શ્રીફળ લઈને આવ્યો છો. હે મહારાજા, આપનું નામ સાંભળીને આવ્યો છો. તમારા કુંવરને આ શ્રીફળ ઝીલાવા છે એવી મારી ઈચ્છા છે મહારાજા, એવી ઈચ્છા છે.
હરે ભૂદેવ,
બાપુનો એક જ હુકમ, બોલું તો હરખું બોલવું, એક જ પેટર્ન જવાબ.
બોલો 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 દાદા, તમારો વારો આવ્યો
હરે બધા જે રસ્તેથી હોય એ રસ્તે પાછા ચાલ્યા જાઓ. અરે પ્રધાનજી, આ બધા સ્થિતિ મને ઠીક છે કે ધક્કા મારી બહાર કાઢવો મારો હુકમ છે.
છો. હા ઠીક, લ્યો. કઈ ગયા? લે, અહીંયા ખૂણામાં વહી ગયા. હાલો નીકળો અહીંથી, નીકળો આમ નીકળો. હું કીધું બાપુ, હું કીધું?
અરે થૂક નહીં ઉડાડતો હુકરા.
એ થોક નો કઈ સૈનામાં જ કહેવાય.
હું શેણામાં કહેવાય ભરી મૂકશો.
બાપુને બહુ દીધું તમને તો.
લઈ આ આ ગરમ કેમ છે એટલે બધા?
હું કીધું આટલા બધા ગરમ થઈ ગયા? એ રોજ ગરમ પાણીથી નાઈ હે.
ગરમ પાણી હતી તો એ તો ગરમ છે, પણ તું કેમ ગરમ છો?
હા, હું એની હેઠે બેઠો બેઠો નાતો હોઉં.
એવું છે પ્રધાનજી, મને પૂછ્યું ક્યાંથી આવો છો, એટલે મેં કીધું પોકરણગઢથી આવું છું.
હા હું હા ઓય પોકરગઢ નું અહીંયા નામ નો લેતા.
કા
પોકરગઢમાં બહ બહાટી બોલે, બહ બહાટી ગુંદી ગાંઠિયાની યુદ્ધની યુદ્ધની યુદ્ધની.
હે નહીં,
એ માટલા ઉપર માટલે, માટલીમાં પોણી. અરે ઢગલો બટાકા તો એને મને રોની રોની. ઓય બા, આહા બાપુ એ ચેસીસ મેળી નાખી. આ પોકરગઢ નું નામ લેવાય
પણ મને થોડી ખબર નહીં તમે બાવળિયા વાવીને આવ્યા છો.
તો અમને થોડી ખબર. બાવળિયા હોવાના તમે જુનાગઢમાં જોશીપુરામાં આવ્યા, ભાઠી મામાની બાજુમાં.
પ્રધાનજી, એમાં એવું છે બેટા, મારી મજબૂરી છે અને ક્યારેક ક્યારેક મારી મજબૂરી એવી આવે છે ને એટલે બધું મારે કામ કરવું પડે બેટા.
હા હમ હા હા એમ.
હા, કેમ કે રાજમાંથી હુકમ થાય એટલે ગમે ત્યાં જવું પડે.
હા એમ.
તારે કેમ તારા મહારાજા હુકમ કરે એટલે આવવું પડે.
મારા મહારાજા કેટલી વાર હુકમ કરે, ચાર વાગે પાંચ વાગે. હવે આ લીલું શ્રીફળ હનુમાન દાદા ડેરીએ વધારી અને ઘર ભેગા થઈ જાવ.
હા હા, એ પ્રધાન, આ શ્રીફળ જેવું તેવું નથી, સોનેરી નાળિયેર છે, કિંમતી છે, પણ તને ક્યાં ઝીલાવવું છે?
શું તો હું લોખંડનું હે હમ પણ નથી ચીલવું તો હવે તમારે અંદર જવાનું ન થાય.
રાજકુમારને ઝીલાવવું છે. પ્રધાનજી, એક ટ્રાય મારી આવું, એક ટ્રાય મારી આવું.
હું હે એ ટ્રાય મારવાનું મશીન છે તો ટ્રાય મારવા દઉં? ઈ કે હે કા એ ના બોલો તો કાઈ નહીં, હસો તો ખરા. આવતા જતા હબટું ધીમે મારો તો ખરા. હે ઓય બા, હે એ ટ્રાય મારવાનું મશીન છે,
એટલે આ ટ્રાય એટલે એક મુલાકાત કરી આવું એમ.
તમારે અંદર જવાનું ન થાય.
કા
તમારે અંદર જવાનું થાય મારી અહીંથી નોકરી જાય.
તો નોકરી જાય મારી ભેગો વહી છે, હું જે કામ કરું તારે કરવાનું.
તમારી ભેગો શું કરું? આવું ન ભાઈ. ઓમ મંગલમ મંગલમ ટીડીરી ફીડીરી.
અરે દીકરા, છ મહિના મારી ભેગો રહે એટલે બધું આવડી જાય.
આ ત્રણ વાર ભેગો એક ફોર વ્હીલ નો આવી.
બટન પૂછ. પ્રધાનજી, એક વાત પૂછું, તમારા લગ્ન થઈ ગયા?
હો આ પૂછો પૂછો. હમ લગન થઈ ગયા હે?
લગન તો થયા જ હોય ને.
થઈ ગયા તો તો દીકરા બીકરા હશે ને?
હા હા, દીકરા તો હોય ને, લગન થયા દીકરા ન હોય.
દીકરા છે? કેટલાક છે?
આમાં ગરીબ માણસ કેટલા હોય? દસ બાર હોય. છ છોકરા ને છ છોકરી.
એટલા છે?
છ છોકરા હે.
તો તો બધા એમ સેમ હશે ને?
કેવા બધા સેલી ક્વોલિટી હે.
એમ સેમ એવું છે?
હા, બધા પાવી ગયા.
તો તો ફાવી ગયા તમે એમ? હા, તો પ્રધાનજી એક થોડી મુલાકાત કરી આવું પછી.
હા હા, જાવું હે તો જાવ ને, મારા બાપ નું શું જાય?
હા,
જાવ, આવું ને આવું.
તમે આગળ હાલજો. આમ જો પ્રધાન, તું આગળ હાલજે ને એક ઘા મને લાગવા નહીં દેતો.
હું અરે દાદા, હું બેઠો ત્યાં લગી એક ઘા ન લાગવા દઉં.
આમ તો પૂરો ભરોસો તારી માથે છે
અને જ્યાં લાગી હું હોય ને ત્યાં લગી વાર વાકો ન થાય.
એમ?
હા, આવતા રે મારા ભેગા ગ્રીન લાઈટ ચોકી થઈને.
શું વાત છે? હાલો હાલો.
કમોન બાપુ, કમોન કમોન બાપુ, come on come on daddy. લે, અને ડેડી કીધું હું સટકું સર્યું હે હે અરે મારા હિસાબ કરનો કોઈ નથી એવું નથી એવું નથી રહેવું. મારા જોઈને મારવા માંડ્યા. મારો હવારમાં હિસાબ જોઈ હો, પાંત્રીસ હજાર રૂપિયા જોઈ અને દો દો વાળી એકેય નહીં લઉં. મને ખબર દો દો વાળી ડટા આપો હો. જો કે ગા નહીં સાલા પુષ્પરાજ.
આ એ તો ભાઈ કે હું ક્યાં જાઉં, તો હલવાણો આપણે હા મને જોવાતું. અરે મહારાજા, આ વેદભાવની વાત કરતા હોય તો વેદભાવની વાત ભૂલી અને એક પૂરો વેવાય બનો. જબો જિંદગીમાં જીવનની મજા મહારાજા, જબો જિંદગીમાં જીવન.
પોકરણગઢના રાજા અજમલ મારે વીસ વીસ વર્ષથી વેર ચલાવે, એટલે જ નહીં બાવીસ વર્ષથી અબોલા છે. માટે જે રસ્તેથી આવ્યો હોય એ રસ્તે પાછા ચલા જાઓ.
આ મારે પચાસ નોટ ખોવાઈ ગઈ. ભાટી મામા અહીંયા કે કેવી મસ્તની નોટ હતી, પચાસ નોટ ખોવાઈ ગઈ. બોલો, એક જ પચાસ રૂપિયા ગીસામાં હતા, ક્યાં ખોવાઈ ગઈ છે? કા હું મારા પૈસા ગોતવા આવ્યા. એ મને યાદ આવે આ પડી પેલી મુલાકાત, મેં તો તમને જોયા તા ઓલા ઉકેરામાં. મારી માના આમ કઈ ન બોલું. કા મને તો લાગી એટલે બેઠો, તમને લાગી હે? ના પાડે તો હું નકટા થઈને જાતા આઈશો.
આનો મગજ કેવો છે?
લવિંગિયા મસા જેવો.
લવિંગિયા મરસા જેવો.
હા, ફટાકિયા જેવો.
તારો મગજ? મારા મગજની ખબર છે?
તો કાઢીને બતાવો ને.
કાઢીને બતાવવાનું ના બેટા, એનો ઉપયોગ કરવાનો હોય.
તો તમને આવડે ઉપયોગ કરતા?
હા, મને આવડે ને, તાત્કાલિક ઉપયોગ થઈ જાય.
હે, તાત્કાલિક?
હા, હે કરો ઉપયોગ
હા, તો કઈ વાંધો નહીં. હા, આજ તો ઉપયોગ જોવો જ છે મારે.
એમ? કાલ ન જોયો નહીં?
ના ના, હું ક્યાં હતો?
આજ
હું તો આટકોટમાં હતો.
તો આજ બતાવી દઉં.
હા બતાવ. આવે છો વાવાઝોડું પાછું આવે હે.
અરે મહારાજા, હલો
હલો રમણીક
અરે મહારાજા, આ વેર ભાવની વાત જો તમે કરતા હોય તો વેર તમારે પોકરણગઢના રાજા અજમલને હાલે છે. હું તો એક જાતનો બ્રાહ્મણ છું, મારી ફરજ બજાવવા આવ્યો છું. હે મહારાજા, આ વેર ભાવની વાત ભૂલી જાઓ. હે મહારાજા, વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે રાજા. વિધાતાએ લેખ લીખ્યા સગુણા બાના, તો જ વિધાતા મને લાવ્યા હોય. હે મહારાજા, આ જે અહીંયા આવ્યો છો કામ કરવા માટે એ કાર્ય પૂરું કરીને જશે. મહારાજા, આ વાત તમે મંજૂર નહીં કરો તો આ બ્રાહ્મણાથી જાહાની મેં બ્રહ્મહત્યા કરીશ. એ બ્રહ્મહત્યાનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરી લાગશે. મહારાજા, આ બ્રહ્મહત્યાનું પાપ તમારા શિર પર રહે, શિર પર.
હારે ભૂદેવ, ભૂદેવના સંતાન સાથે પટિયાલ લાસાર થઈને ઊભો છે. આજ કઈ કઈ રજપૂતનો સંતાન હોત તેનો મસ્તક ઉતારી મારા ગઢને કાંગલે અટકાવી દે. અત્યારે મારા રાજ દરબારમાં બિરાજમાન થાવ. હમણાં મારા બેટા પ્રતાપને બોલાવી લીવડા શરીફ જિલ્લામાં તૈયાર છો. અરે પ્રધાનજી, રાજમાંથી ગોર પ્રતાપને બોલાવો, મારો હુકમ છે.
સો સાતસો રૂપિયા થાય.